નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર કવિ પ્રીતમ, જેને કવિ પ્રિતમ દાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો આ કવિ પ્રિતમ દાસનો ખૂબ જ ટૂંકો કવિ પરિચય આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, વિડીયો ખૂબ જ અગત્યનો છે, આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ કવિ પ્રીતમ વિશે પણ પૂછાઈ શકે છે. તો ચાલો જોઈએ. તો કવિ પ્રીતમનો જન્મ ઈસવીસન સત્તરસો અને પચીસની અંદર થયો હોય એવું માનવામાં આવે છે. કવિ પ્રીતમની કૃતિઓ વિશે વાત કરીએ તો તેમની કૃતિઓ છે જ્ઞાનગીતા, એકાદશ સ્કંદ, સાર સંગીત, ભક્ત નામાવલી, પ્રેમ પ્રકાશ, રણછોડદાસજીના ગરબા વગેરે તેમની કૃતિઓ છે. કવિ પ્રીતમ જન્મથી જ આંધળા હતા એમ કહેવામાં પણ આવે છે. હવે આપણે જોઈશું કવિ પ્રીતમની જાણીતી પંક્તિઓ વિશે. તો મિત્રો, એમની જાણીતી પંક્તિઓ છે હરિ માર્ગ સે સુરાનો નહીં કાયરનું કામ જોને. ત્યાર પછી બીજી છે જીભલડી તુને હરિગુણ ગાતા આવડું આળસ ક્યાંથી રે. આ બંને એની ખૂબ જ જાણીતી પંક્તિઓ છે. તો મિત્રો, આ હતો કવિ પ્રીતમ વિશેનો ખૂબ જ અગત્યનો અને ખૂબ જ ટૂંકો કવિ પરિચય. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેરથી જરૂરથી કરી દેજો તથા મિત્રો, આવા જ કવિ પરિચયના વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.